નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો 17 તારીખ 12મો મહિનો 2024ને મિત્રો, વાર મંગળવારના રોજ આજની આવક તો મિત્રો બંધ છે મિત્રો. અને આજનો સ્ટોકની વાત કરીએ તો આજે સ્ટોક કટોકટીમાં છે મિત્રો. આજે કદાચ આવક થાય તો થાય એવું છે મિત્રો. કદાચ આજે બધો માલ લેવાઈ જાય તો આવક થઈ જાય મિત્રો, ને કદાચ આવક ન થાય મિત્રો. આજે યાર્ડની જાહેરાત થયા બાદ વાહન લઈને આવું મિત્રો. ને હરાજીનું કામકાજ જો તમે ચાલુ છે હરાજીનું કામકાજ, તો હરાજીમાં જઈએ, જાણી લઈ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો, વાહનોની લાઈન તો અત્યારથી યાર્ડની બહાર લાગી ગઈ છે, લાંબી લાંબી લાઈન લાગવા માંડી છે વાહનોની મિત્રો. હજી કોઈ આવકની જાહેરાત થઈ નથી મિત્રો.
400 રૂપિયા, 400 રૂપિયા, 400, 10, 20, 30, 4 30, 40, 4 40, 50, 60, 460, 70, 80, 471 રૂપિયા મૂકો કે 471 ગો.
471, 471 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો એકદમ મસ્ત માલ, મોટો માલ છે મિત્રો, અને કલરવાળો માલ છે. 471 રૂપિયામાં વેચાણો છે. માલ સારો માલ છે, સરખો એક સાઇઝનો માલ છે બધો.
29 વાળો મંડો ખાલી કોટા વાળો ફોટા વાળો બધું ભેગું આવશે. 150, 150, હે
એ લખે.
55, 60, 60, 70, 75, રાખું 80, 180, 100 180, 85,
હા, લેખ 32 કટા. હે, 100? ઓહો, જાવા જાવા દે હાર્દિક ને, હાર્દિક ને જવા દે,
185, 181, ખુશબુ કર ખુશબુ.
જવા દે ને ના ભાણા દઈ દે.
185 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 185 રૂપિયાનો જે કોટાવાળો માલ છે, તમે જોશો 185 રૂપિયાનો ભાવ થયો. સાઇઝવાળો માલ છે અમુક ટકા, અને અમુક ટકા જો કોઈક બેસી ગયું છે મિત્રો, આ ટાઈપનું થઈ ગયું છે મિત્રો. ખાલી 185 રૂપિયાનો ભાવ થયો છે.
40, આ 3 40, 3 31, ગામના કે 3 31 ગામના.
331 રૂપિયાનો ભાવ થયો છે. બાંગ્લા ક્વોલિટી છે મિત્રો. 331 રૂપિયાનો ભાવ થયો છે. બાંગ્લા ક્વોલિટી છે, 331 રૂપિયા. એકદમ કલરવાળો માલ છે મિત્રો, સુપર બાંગ્લા ક્વોલિટી.
41,
પેલા લણાવી નાખને પાછું માંગી ગયું.
હાલે આમાં નક્કી ન 141, 146 લખજો.
146 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો 146 રૂપિયાનો માલ, સુપર માલ છે મિત્રો. 146 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે ને કોટાવાળો માલ થઈ ગયો છે, એની હિસાબે ભાવ ઓછા આવ્યા છે. બાકી માલ સારો જ છે. કોટા થઈ ગયા બધામાં, ઉગી ગયું છે, લાગત લાગત ઉગી ગયું છે.
હાલ 300, 3 3 10, 40, 50, 350. 341, 17 કે 341, 17.
341 રૂપિયાનો ભાવ થયો છે. 341 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલ 341 રૂપિયામાં વેચાણો છે. 341 રૂપિયાનો ભાવ.